ગુડ મોર્નિંગ ગાઈસ, જય માતાજી. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો ગાઈસ, 6:45 વાગ્યા છે અને આટલા વાગે આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે. દાદા પછી સવાર સવારમાં નહીં ધોઈને ચા નાસ્તો કરે છે. મમ્મીની પણ હવે ચા પીએ છે. શું તમારો કર્યો હો? જય માતાજી પપ્પા.
જય માતાજી.
જય માતાજી મમ્મી.
જય માતાજી.
તો દવા કરી ભૂખ્યા પેટી?
એક ગોળી કરી.
તો બસ, આપણે થોડી વાર દુકાને બેસીએ, પપ્પા ફ્રી થાય એટલે આવે બસ દુકાને. તો ગાઈસ, આપણે હવે કચરા પોતું કરી દઈએ. મમ્મી પણ આ બાજુ વાહ વારે છે. આપણે હવે કચરા પોતું કરી દઈએ. આમાં પાણી લીધું, લઈ લો એનું. તો ગાઈસ, કચરા પોતું આપણે મારી દીધું, પંખા બંધ કરી દઈએ હવે. ને મમ્મી આજે બીમાર છે, તો આપણે વાસણ પણ ઘસી નાખીએ. તો ગાઈસ, આપણે હવે બાજુ આંધણ મૂકી છે મગ મૂકવા માટે ને મમ્મી પણ આ બાજુ દવા કરે છે. પપ્પા બટાકા બહાર કાઢીને ખેતર જ્યાં ચાલ લેવા, સુકાવા મૂકે છે બટાકા. દાદા આરામ કરે છે, ભાઈ દુકાને છે ને 9 વાગે છે. તો ગાઈસ, આપણે સબ્જી બનાવી દીધી છે, મગની સબ્જી બનાવી છે. આ બાજુ ભાઈ માટે મોરૈયો બનાવે છે અને ઉપવાસ છે એટલે, ને મમ્મી માટે મગ પણ કાઢી લીધા આ બાજુ. મમ્મી હવે છાશ ભાગે છે. તો મમ્મી છાશ ભાગી રહે એટલે રોટલી બની રહે, પછી આપણે પપ્પાને લઈ આવશું. તો ગાઈસ, મમ્મી હવે રોટલી બનાવે છે. બાજરી ના કરવાના.
બે પોળા પોળા કરવાના.
તો ગાઈસ, આપણે ટિફિન ભરી દીધું. હવે ભાઈને મૂકીએ ટિફિન દેવા, એ દેતા આવે ને પપ્પાને લેતા આવે. લાડો દૂધ લેતા આવો. તો ગાઈસ, આપણે હવે જમવા બેસી ગયા છીએ. મરચું છે, છાશ છે, રોટલા છે, રોટલી પણ છે. મગનું શાક બનાવ્યું પણ આપણને ભાવતું નહીં, એટલે આપણે રાતનું મરચું ખાઈ લઈએ ને મમ્મી ને પપ્પાને બધા ખાઈ રહ્યા. ગાઈસ, આપણે નહીં ધોઈને થઈ ગયા ફ્રેશ ને 2:30 વાગ્યા છે. તો આજે Randhan Chhath છે, તો જમવાનું બનાવવાનું છે. તો આપણે મેદાના લોટના શક્કરપારા બનાવી દઈએ અને Randhan Chhath હોય એટલે કંઈક ને કંઈક તો બનાવવાનું હોય જ તરેલું. મમ્મી આ બાજુ જાર વેણીને રાખી છે ઠોંબરો બનાવવા માટે. કાલ સાતમ છે એટલે શીતળા સાતમનો ઠોંબરાની પ્રસાદી હોય ચડાવવાની, એટલા માટે દાદા આરામ કરે છે. મમ્મી ચા પી રહ્યા એટલે વાસણ ઘસે છે. પપ્પા ખેતર ગયા છે. તો આપણે હવે શક્કરપારા બનાવી દઈએ મેદાન લોટના. ગઈશ, આપણે હવે લોટ બાંધી દીધો મેદાનો. જો હવે આપણે શક્કરપારા એને બનાવી દઈશું અને પછી તરી નાખશું. બીજું કોઈ હેલ્પ કરાવનાર તો હે નહીં, આપણે એકલે કરવાનું એ જાતે બધું. મમ્મી કપડાં ધોવે છે નહીં ધોઈને. ગાઈસ, ફાઇનલી આપણા શક્કરપારા થઈ ગયા તૈયાર. એ લો, આટલા વધ્યા છે, આપણે હવે તરી દઈએ. બીજા બનાવી નાખ્યા છે. મમ્મી પેલી બાજુ ઠોંબરવા માટે ખાંડે છે જાર હજુ. તો આપણે હવે તરી દઈએ બાકી વધ્યા ગાઈસ. તો ગાઈસ, આપણે શાક વઘારી દીધું આ બાજુ બટેકાનું અને આ બાજુ લોટ પણ બાંધી દીધો પૂરી માટે. મસાલા પૂરી બનાવવાની છે આપણે, એટલા માટે લોટ બાંધી દીધો છે. ને મમ્મી આ બાજુ જાય છે, રોટલા કરવાના છે, રોટલી કરવાની છે હજુ. દાદા આરામ કરે છે ને ભાઈ ને પપ્પા દુકાને છે. આજ Randhan Chhath છે એટલે ગરાગી છે એટલે દુકાને છે. તો આપણે હવે પૂરી બનાવી નાખીએ. ગાઈસ, 6 વાગી ગયા છે ને આપણે હજુ મસાલા પૂરી તરીએ છીએ. રાંધણ છઠની પૂરી ગાઈસ બનાવી દઈએ આપણે. આપણી ફેવરેટ પૂરી છે ગાઈસ આ મસાલા પૂરી. એ દેખો ગાઈસ, મમ્મીને દુવે છે ભેંસ, મમ્મીને દુવે છે ભેંસ ગાઈસ. સાંજ પડી ગઈ ગાઈસ, આપણે હવે કામ પતાવી દઈએ. પૂરી થોડીક બાકી છે તરવાની, તરી દઈએ પછી જઈએ દૂધ ભરાવા. ગાઈસ, મોર આવ્યો છે હવે. આજ તો પૂરી નાખીએ મોરને. હાલે ખાઈ લે, ખાઈ લે, બીજી ખાવી હોય તો કેજી. બા, તમારે ખાવું હે હવે?
હા, મારે હજુ.
હા, ભેડો તો બસ. હાલ ગાઈસ, મમ્મી આ બાજુ રોટલા બનાવે છે હવે.
તમે ક્યાં જે હાપ્યો નહીં?
અહીંયા નહીં પડે, ગોતતા હોય એનું તો ગાઈસ, આપણે હવે દૂધ ભરાઈ જઈએ. ગાઈસ, આપણે દૂધ ભરાઈને આવી ગયા ને મમ્મીની આ બાજુ જમવા બેઠા છે, પપ્પાને બંને. આપણે તો હાલ ભૂખ નથી એટલે આપણે થોડા મોડા ખાશું, મોડા જમી લઈશું, હાલ ભૂખ નથી એટલે. બસ આપણે બેઠા છીએ દુકાને. તો ગાઈસ, આપણે આ બુરિયા પલાળી દીધા છે કાલ માટે સબ્જી બનાવવા. તો આપણે હવે સબ્જી બનાવી દઈએ, પછી ચૂલો ઠારી દઈએ, એટલે કાલ શીતળા સાતમ છે એટલે. તો ગાઈસ, આ બાજુ પપ્પા બગડ્યા છે દાદા ઉપર. દાદા બહુ બોલ બોલ કરે વગર જોતા એટલે. તો ગાઈસ, આપણે અળવીના વેટા તૈયાર લાયા છીએ. તો હવે આપણે અળવી વઘારી દઈશું કટિંગ કરીને કાલ માટે. તૈયાર વેટા છે ગાઈસ. ગાઈસ, આપણે પાતરાનું કટિંગ કરી નાખ્યું અળવીનું. તો હવે વઘાર કરી દઈએ એનો. તેલ ના પડ્યું. ગાઈસ, આપણી અળવી થઈ ગઈ તૈયાર. ગાઈસ, આપણે ટેસ્ટ કરીએ, મસ્ત થઈ છે. કાલ ખાવાની, આજ ખાવાની નહીં, પણ આપણે ટેસ્ટ કરીએ. ને મમ્મી આ બાજુ કંકોડા લાયા છે તે હરખા કરે છે. ગાઈસ, હજુ આજ તો વાસણ ને બધું પડ્યું છે. 9 વાગ્યા છે તો હજી તો બધું પડ્યું છે. મમ્મી પણ હજુ હાલ કાલ માટે રોટલી બનાવીને નીકળી છે. આપણે હવે બધું કામ પતાવી દઈએ. તો ગાઈસ, 10 વાગેલા છે, 10 વાગ્યામાં 10 મિનિટની વાર છે ને આટલા વાગે આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો આટલા વાગે આપણે વ્લોગનો એન્ડ આલીએ છીએ. તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરતા રહેજો. બધાને ગુડ નાઇટ, જય માતાજી.